ધારો કે આપણને કહેવામાં આવ્યું છે કે 495 બરાબર 621 ઓછા ખાલી જગ્યા. તો અહીં આ ખાલી જગ્યા શું થાય? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. તે શોધવા માટેની એક રીત સંખ્યા રેખાનો ઉપયોગ કરવાની છે. જ્યારે તમે 621માંથી કોઈક સંખ્યાને બાદ કરો ત્યારે તમને 495 મળે છે. તો હવે આપણે તે બંને સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવીએ. અહીં આ મારી પાસે સંખ્યા રેખા છે. આપણે અહીં 621થી શરૂઆત કરીશું. તેમાંથી આપણે આ ખાલી જગ્યાને બાદ કરીશું, જેનાથી આપણને જવાબ 495 મળશે. તો ધારો કે અહીં આ સંખ્યા 621 છે અને હવે આપણે આ સંખ્યામાંથી ખાલી જગ્યાને બાદ કરી રહ્યા છીએ, જેનાથી આપણને 495 મળે છે. માટે આ સંખ્યા 495 છે. તો આપણે અહીં કઈ સંખ્યાને બાદ કરી રહ્યા છીએ? અહીં આ ખાલી જગ્યા છે જેને હું બાદ કરી રહી છું અને આપણે તે ખાલી જગ્યા શોધવાની જરૂર છે. તમે 621થી 495 પર કઈ રીતે જઈ શકો? મારા મત પ્રમાણે સૌપ્રથમ આપણે અહીંથી 21ને બાદ કરીએ, જેનાથી આપણને 600 મળશે. તો આપણે અહીં સૌપ્રથમ 21ને બાદ કરીએ, જેનાથી આપણને 600 મળે. ત્યારબાદ આપણે આ સંખ્યામાંથી બીજા 100 બાદ કરી શકીએ. આપણે અહીંથી બીજા 100 બાદ કરી શકીએ, તેથી આપણને અહીં 500 મળશે. હવે જો આપણે 500માંથી 5ને બાદ કરીએ તો આપણને 495 મળે. મેં અહીં આ સંખ્યાઓને ચોક્કસ કારણથી પસંદ કરી છે. જો આપણે 21ને બાદ કરીએ તો આપણને 600 મળે. મેં અહીં 600 મેળવવા 21 પસંદ કર્યું, ત્યારબાદ 500 મેળવવા 100 પસંદ કર્યું અને અંતે 495 મેળવવા આ 5 પસંદ કર્યું. મેં અહીં સૌપ્રથમ 21 બાદ કર્યું, ત્યારબાદ તેમાંથી 100 બાદ કર્યું અને અંતે 5 બાદ કર્યું. તેથી 21 બાદ કર્યું, ત્યારબાદ 100 બાદ કર્યું અને પછી તેમાંથી 5 બાદ કર્યું. તો મેં અહીં કુલ કેટલી સંખ્યા બાદ કરી? આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ, 621 ઓછા આ સંખ્યાઓ, જેના બરાબર 495 મળે છે. જો આપણે 100 બાદ કરીએ અને પછી તેમાંથી 5 બાદ કરીએ તો અહીં આ ઓછા 105 થશે અને ત્યારબાદ જો તેમાંથી વધુ 21 બાદ કરીએ તો તે ઓછા 126 થાય. આમ આપણે 621માંથી 495 મેળવવા 126ને બાદ કર્યા. 495 બરાબર 621 ઓછા 126. હવે આપણે એક વધુ ઉદાહરણ જોઈએ. કોઈક આપણને પૂછે છે કે ખાલી જગ્યા ઓછા 435 બરાબર 210 થાય છે. તો અહીં આ પરિસ્થિતિમાં ખાલી જગ્યા શું હોય? અહીં આ પરિસ્થિતિ થોડી જુદી છે. આપણે અહીં એ શોધવાનો પ્રયત્ન નથી કરી રહ્યા કે મોટી સંખ્યામાંથી કઈ સંખ્યા બાદ કરવાની છે, પરંતુ આપણે અહીં મોટી સંખ્યા શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મોટી સંખ્યા ઓછા 435 બરાબર 210. ફરીથી આપણે તે શોધવા સંખ્યા રેખાનો ઉપયોગ કરી શકીએ. આપણે અહીં ખાલી જગ્યાથી શરૂઆત કરીશું, તેમાંથી 435ને બાદ કરીશું, તેનાથી આપણને જવાબ 210 મળે. આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ. હું આ ખાલી જગ્યાને પ્રશ્નાર્થ ચિહ્ન કહીશ. હું અહીં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશ. હવે આપણે આ ખાલી જગ્યામાંથી 435ને બાદ કરીએ છીએ, તેથી ઓછા 435 આ પ્રમાણે, અને તેનાથી આપણને જવાબ 210 મળે છે. તો હવે અહીં આ ખાલી જગ્યા શોધવા આપણે બીજી રીતે જઈ શકીએ. આપણે આ 210થી શરૂઆત કરીએ અને પછી તેમાં 435 ઉમેરીએ. આપણે 210માં 435 ઉમેરી શકીએ વત્તા 435. હવે 210 વત્તા 435 શું થાય તે શોધવાની ઘણી બધી રીત છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરો. સૌપ્રથમ આપણે અહીં 400 ઉમેરીશું. સૌપ્રથમ આપણે અહીં 400 ઉમેરીશું. જો આપણે 210માં 400 ઉમેરીએ તો આપણને જવાબ શું મળે? 200 વત્તા 400, એટલે કે આપણને અહીં જવાબ 610 મળે. ત્યારબાદ જો આપણે તેમાં વધુ 30 ઉમેરીએ, જો આપણે તેમાં વધુ 30 ઉમેરીએ તો આપણે અહીં એક દશકમાં 3 દશક ઉમેરીશું, માટે તેના બરાબર 640 થાય. અને ત્યાર પછી આપણે તેમાં 5 ઉમેરીશું. જો આપણે તેમાં 5 ઉમેરીએ તો આપણને 645 મળે. તેથી આ આપણો જવાબ છે 645 ઓછા 435 બરાબર 210.